પોરબંદરમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હાલ આચારસંહિતા અમલમાં આવી છે, ત્યારે હોર્ડિંગ તેમજ બેનરો અને ભીંતચિત્રો દૂર કરવાની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી હતી, તેમજ સમગ્ર દેશમાં ખાલી થયેલ વિધાનસભાની સીટો પર વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવી હતી. ત્યારે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જ આચારસંહિતાની અમલવારી કરવાનો પ્રારંભ થઈ ગયો છે. porbandar છાયા નગરપાલિકાના માર્કેટ વિભાગ દ્વારા શહેરના માર્ગો પર તેમજ જાહેર સ્થળો પર લગાવવામાં આવેલ હોર્ડિંગ અને બેનરો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. porbandar પાલિકાના માર્કેટ વિભાગ દ્વારા શહેરના એમજી રોડ, જૂના ફુવારા, નવા ફુવારા સહિતના વિસ્તારોમાં લગાવવામાં આવેલ રાજકીય પાર્ટીના બેનરો અને હોર્ડિંગ દૂર કરવામાં આવ્યા હતા. તેમજ શહેરના જાહેર તેમજ ખાનગી મિલકતોની દિવાલો પર રહેલ રાજકીય પાર્ટીના ભીંતચિત્રો પણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.